જૂનાગઢ ધારાગઢ દરવાજા વિસ્તારમાં ડિમોલિશનનો મામલે સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. મકાનો તોડી પડાતા લોકો રોડ પર આવી ગયા છે. ભાડા ચૂકવવાના પૈસા ન હોવાથી લોકો માલ સામાન રસ્તા પર રાખી રહેવા મજબૂર બન્યા છે. નાના બાળકોને રસ્તા પર સુવાડવાની ફરજ પડી છે. સરકાર વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે તેવી માંગ ઉઠી છે. સ્થાનિક જુબેદાબેને જણાવ્યું કે સરકાર બેટી પઢાવો બેટી બચાવોના બણગા ફૂંકે છે, બેટીને કેમ પઢાવી, બેટો તો રોડ પર છે તેવો કટાક્ષ કર્યો હતો.
અમે ધારાગઢ દરવાજે રહીએ છીએ, તો અમારો શું વાંકથી અમારે તાત્કાલિક નોટિસ આવીને તાત્કાલિક ખાલી કરવું? તો અમારે ક્યાંક આપે, અમે હસ્તે બોલતે અમે જમીન દેવા સરકારની તૈયાર છે. તો અમારે ગમે એ વ્યવસ્થા આપે, અમારા છોકરા ભણવા પડવા જાય. અટાણે જો કેવા બચ્ચા રખડે છે.
બેટી બચાવો બેટી પઢાઓ.
બેટી બસાવો બેટી પઢાવો, તો આમાં ક્યાં બેટી બસાવે? બેટી તો રોડ ઉપર છે.
કોઈ તમને કીધું મકાન આપશે કે એવી કોઈ વાત કરી છે?
એ કઈ નથી કેરી. અમારે મકાન આપો ગમે ત્યાં, અમે ગમે ત્યાં જવા તૈયાર છે. આવી રહ્યો એનું ને સરકારને હોપવા તૈયાર છે.
તમારું મકાન તોડી નાખ્યું, હમણાં તમારો માલ સામાન ક્યાં છે, તમે કઈ સ્થિતિમાં છો એ વાત કરજો.
હા હા, અમે રોડ ઉપર છે, અમારે ક્યાંય મળ્યું નથી, કઈ સુવિધા નથી રહેવાની.
રોડ ઉપર સામાન રાખ્યો. કોઈ જાતની સુવિધા નથી, રોડ ઉપર સામાન રાખ્યો અત્યારે.
રોડ ઉપર ખાય ને રોડ ઉપર રહે.
ખાધું બી નથી.
ખાધું બી નથી એટલા દિવસ, 3-4 દિવસ, ને કોઈ અધિકારી જોવા નથી આવ્યા.
કોઈ અધિકારી આવ્યા નથી.
ઓકે.